ખાના ખાના કરતા વિના રાખશે વિના રાખશે એમ કે.
બસ સની તમે બેને રાખવા વ્યા જાવ હેઠે.
બા હું એમ કરું રાખ. બાપા તો લાડવા ખાય.
હા
આ તાર બાપા સેના લોટના ગોટા બનાવે બેન. આ કામમાં આવેલો હોય કે એકલા કાંઈ ન ખવાય, બધાય સારું કરવાનું હોય જે થઈ.
હે
બપ્પા બનાવે સ્પેશિયલ ખાવ બા.
ગોટા બેલા તા ગુલાબ જામુન લાગ.
હા
આવી રીતે આંધણ કરીને આંધણમાં નાખી દેવાના ભાઈ.
પછી કો મને કેવું બન્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ અમે રવિનેશભાઈ શરૂ કરે છે. કાં શરૂમાં કેટલો બધો તો વ્લોગમાં આવે. બાય બાય, ટાટા. આજે અમારા અવિનાશભાઈ બ્લોગ શરૂ કર્યો છે અને એના મમ્મી વીણે છે. કાં કપા? હા તે કપા જ વીણે, કે બીજું કામ કરવા આવ્યા. કપા વીણવા તો આવ્યા છે. કાં આવું સાચી વાત કે દેખું? હે હે ટ્રાવા ટાટા.
સુરમાઈ તો કેટલો સુરમાઈ તો કેટલો.
જો ભાઈ બધા વીણવા મીડા અત્યારમાં. જો જો અમારા અવિનાશભાઈ કપા વીણે. જો કેમ પણ હવે કપા વીણે તો આવડી ગયો છે અમારા અવિનાશભાઈને. કાં લાવો. હમ હાલો પાછો વીણવા માંડો, હાલો વીણવા માંડો. હા અહીં જરા, અહીં જરા, હાલો અહીં જરા, અહીં જરા વીણો, હાલો. એલા ભાઈ આવડી ગયો ભાઈ કપા વીણતા, કપા વીણતા આવડી ગયો ભાઈ. હાલે હાલે વીણી હાલો, વીણી લો હાલો આને. એલા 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 આવી ગયો, આવી ગયો. તો ભાઈ હે ને અવિનાશભાઈ અમને અત્યારમાં ઘડીક વાર કપા વીણાવા આવ્યા છે. તો ફેમિલી મારે રઘુભાઈ ની વીણે છે. કેમ છે રઘુભાઈ?
હડી ગયેલો કપા હે ભાઈ.
હડી ગયેલો હે બધું આવે રઘુ, હડી ગયેલો ને સારું ને બધું હોય.
તો હું બધું આવે આવા કપા થોડો રાખવાનો. તમે રાખવા આવ્યા ને, તમે રાખવા આવ્યા ને કપા હે તમે ધમો બે.
હે હા હા
આ હડી ગયેલો હે, આમાં ઉછળતું નહીં આવે.
બેઠા એન કરતા તો સારું હે ને.
બેઠા એને કરતા સારું હે, પણ હડી ગયેલું કહેવાય ને ભાઈ એમ.
હા એમ આપણે ઓલા બેઠા એન કરતા તો સારું કહેવાય. તો જો ભાઈ બધા વીણે છે. હું હરી
હા
એવું નહીં અમને
શું કરો?
હા, ભાઈ કપા વીણી ભાઈ.
કપા વીણો?
હમ કપા વીણે ધીમે ધીમે અડી ગયેલો થોડોક છે કે ધીમે ધીમે વીણી લઈએ તો સાંજે તક થઈ જાય ખાવાનું એમ.
હા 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 તો ભાઈ તો ભાઈ એમ છે ભાઈ બધાને હડી ગયેલો લાગે થોડોક હે ભાઈ, હળો છે કપામાં, એવું કઈ નથી નહીં એમ.
આ બધું ભાઈ, આ બધું
કા રમેશ
આવું હે.
કેવું છે? એવું છે સારું જ કહેવાય, ન કહેવાય?
તો સારું જ છે હવે, મેં તા કઈ કીધું છે.
હમ આપણે રાખવા આવ્યા એટલે સારું જ કહેવાય.
હમ આપણે રાખવા આવ્યા એટલે જ ને સારું.
આ મીણવા જો આમ
હા નકર પાછો કપા ઓછો થાય તમારે કોઈ નહીં.
તો કપા વીણવા આવેલા છે.
હા
સોની પાછો કપા ઓછો થાય.
હા એ વાત સાચી.
રમેશને આમ ખાના ખાના કરતા વિના રાખશે વિના રાખશે એમ કે.
એવું છે?
હા
અમને કોઈને કેવું પડે?
હા
ન કેવું પડે.
તો જો ભાઈ એવું હે.
કા જો જો કપા વીણવા જો.
અહીં જો અમારે એક બીજા સાહેબે રંબે હે તેડવે ને આ તેડવા પડે ભાઈ. કેમ ને આ બે ને જલસા હે.
જો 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 બસ સોની તમે બે ને રાખવા ગયા હતા હેઠે.
કાંઈ આમ તો બા હું એમ કરું રાખું લે.
હા જો યોલો ભાઈગો કેમ એક ને લીધો તો એક ભાઈગો. ભાઈ તો આવું છે ભાઈ કપામાં તો હે કે બધું આવી રીતે ચાલતું હોય, ધીમે ધીમે વીણા કરીએ એમ. થોડો થોડો તો હડે હડેલો હે પણ અત્યારે બધે હળી ગયો હે. તો હું જે આપણે દાડી પડી જાવી જોવે, દાડી પડી જાય એટલે લાટ જોઈ લે. આમ જો આમ જો જો ભાઈ આ હે ને આજ કપા વીણે હે તો બધે જો આમ થઈ ગયો ને. હા તમે વીણી જ લીધો ભાઈ, વીણી જ લીધો આજ કપા. હાલો બાય બાય કીજો બધા. હાલો બાય બાય ટાટા. હા જો ભાઈ બે કીધી તો ટાટા. તો ફેમિલી ચા આવી ગયો છે અત્યારે અને બધા આવી જશે ચા પીવા. તો ભાઈ નાસ્તાની હંધી તૈયાર છે. આજ તો આપણે વહેલા પૂગી ગયા ભાઈ, નાસ્તો ઠલવાય ને તાર પૂગી જવું છે એમ. તો બધા જો ભાઈ નાસ્તાનું ને એવું હંધી ઓલું કરે છે. બપ્પાએ નાસ્તો કરવા મીઠા ખાવા બિસ્કિટ ને ચા ને એવું. અને આ બાજુ રગાભાઈ ની
હા અમે સહી.
હા બધા હારા ભાઈ ખાવા મળ્યો ચા ને નાસ્તો. આ બાજુ તમે હા ખબર છે
હા અમે સહી આ બાજુ. તો તમે આ બાજુ આવ્યા કેમ નહીં?
કેમ
હે નાસ્તો કરતા હતી?
નાસ્તો મારે અહીંયા ન કરવાનું હોય ને, સોની ની અમને થોડા ખાવા દે.
હા એ વાત અમે નો ખાવા જ ન દઈ.
ખબર મને ખાવા દેતા બપોરે ને સાંજે બે ટાઈમ ખાવા દે, અત્યારે ન ખાવા દે એમ કેમ
અત્યારે નહીં ખાવા દેવાનું, બે ટાઈમ ખાવાનું તમારે.
એવું છે?
હા
ત્યાં જો ભાઈ એવું બધું છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. તમારી બેન નહીં તો બધાથી ભાઈ પીડા એ બેન
અમે વાહે નથી થવા રગાભાઈ ની વાહે.
આમ જો આપણે એટલા રે એમ અંદરથી વાંહે બેન નહીં
પણ આ તો ખાલી સા જાડો આવી ગયો.
કાંઈ નહીં હો, કાંઈ જાડો નહીં, કાંઈ નહીં.
જાડો જ હતો.
હે એવું હે? વાહ વાહ બેન વાહે રા વાહે જાવ જાવ.
એવું નહીં, અત્યાર સુધી સા હે જાડો હતો.
હા
હવે પતળો આવી ગયો છે. હવે આગળ જાવ અંદર
ખીચડી ખાય બગાડી બેને ને ભાઈ અંદરથી વાહે કાંઈ નહીં.
અમે ને વાહે રગાભાઈ ની વાહે જોઈ લે.
રગાભાઈ ભાઈ આટો મારવા આવી આમ અંદરથી વાહે છે. તો હું અંશા ભાઈ હું વાહે રહી ગયા બે હરખે હરખા વાહે રો જાવ જાવ.
બધાને તાવ આવી ગયો.
રાવા જો રાવા જો
તાવ આવી ગયો.
હો લાલ થઈ ગયો તો લાલ જોઈ તડકાનો તો. હવે ભાઈ બપોરે થઈ ગયા છે તો આગળ છે ને થોડીક વાર રહીને પછી રહી ખાવા. તો ફેમિલી જો બેસી જશે જમવા. બપોર થઈ ગયા કે તે જો વડીનું ને રીંગણાનું શાક છે, સોની ને એને બટેટાનું શાક છે, રોટલા મસ્ત મસ્ત, ડુંગળી એવું બધું છે. કા સોની તમે ખાવા બેસી જમી આવ્યા હતા?
હમ તે ખાવા બે ને ભૂખ લાગી હોય ત્યારે તે ખાઈ લેવાનું હોય એમ.
હા ભાઈ અત્યારે ભૂખ લાગી હોય. હમ અમે કપાને એવું જોખીને આવીને તો આપણે અડધું અડધું તો ખાઈ લે કારણ હા પછી આપણે ખાલી છેલ્લે વિધું એ ખાવાનું રે. આપણે વિધું એ ખાવાનું હોય, વિધું એ તે બનતણ ને બનતણ ને એવું અમે ઢળી ઢળીને ઘેરે પુગાડી ખાવા હાટું તો અમારે અમારે હાટું થોડુંક જ રહી નહીં રમે
આગળ ખાઈ લેવું.
એવું થાય ભાઈ.
કાલ કેમ આપણે વ્યવસ્થા બધા બનતર વ્યવહાર કે હા એમ મોટા મોટા ઠૂઠા ને લાકડા ને એવું અમારે ગોતવાનું, ખાવાનું અમારે મોડું રહેવાનું.
વેવા વેવા ભાઈ.
આપણે તો અહીંયા તો અડધા ખાઈ લીધેલું એ તો બપ્પાએ ખાઈ લીધું કે?
હા હા તાર બાપા.
ભાઈ તો ખાઈ લીધું.
ખાઈ લીધું ને તમે? બાકી છો?
તો હું બાકી છું, આમ તો
એવું છે. જો ભાઈ એવું છે ને, અહીંયા તો અહીંયા તો બધા ખાવા મળે. તમે ખાઈ લીધું કે બેન બાકી હતી?
બાકી છે, ખાઈ છે.
હે એવું છે છે હું તો અડધો અડધો ખાઈ લીધું છે એમ.
બાકી છે તો ખાઈ તાન લેતા છે. ના રે તો ભાડામાં દીધું.
ઠેક તો વાંધો નહીં ભાઈ. તો ભાઈ બધા બેસી જાય જમવા, તો આપણે જમી લઈએ.
મસ્ત મજાનું જમીન ને હવે કપા વીણો આવે. આ તો કેટલો તડકો છે તો સૂર્ય ભગવાને બહુ ઓછા દેખાય, બહુ તડકો લાગ્યો. તે આપણે જો એમને ઊભા ને આપણે હંધાઈ જો કેટલા કેટલા કપા વીણે. હંધાઈ તો આગળ આગળ વીએ ગયા. આમ તો હા હંધે તો તો ઓલા કેટલે બંને છે. આમ તો વીણવાનું છે કપા, એ તો વીણવા જ પડશે.
તો ફેમિલી મસ્ત મજાની ચા આવી ગઈ છે ગરમા ગરમ. તું તો કઈ પીતી નહીં. જોઈ લ્યો ભાઈ ધમાચકડી આવે છે બધી. પાંચ વાગી ગયા છે.
હા ભાઈ, છોકરા વાળાને આવું જ હોય.
આવું હોય આમ જો પાંચ વાગ્યા પછી રજા.
છોકરા વાળાને ધજેલો તો
હા આમ જો ભાઈ છોકરા બોકરા લઈને પૂગી ગયા છે. હે આમ જો આમ જો જો આયા જો આયા આવી ગયા.
હા કે હા કે
હે ભાઈ આમ જો આમ જો માથે પોટલા બોટલા લઈને.
પણ આ તો કીધું ને લાગી ગયો બેન નો તો લાગ્યો કે વાટે ન રહેવું પડે.
હે પપ્પા પપ્પા પપ્પા.
કોણ
હા તાવ સારો થઈ ગયો?
સારો થઈ ગયો ને.
થઈ ગયો ને ઠીક તો વાંધો નહીં ભાઈ. પાછા કેમ કે ખબર ના કાઢતા. જો ભાઈ પાંચ વાગી જાય ને બધા એવા હે અહીંયા. મમતીની પાણી લઈને આવ્યા અમારા હાટું. કા મમતી?
હા એમ હા એમ કે ની ભાઈ.
હા
શેઢો લાંબો છે તો પાણી ન હોય તો હું હાલો ને લેતા જાય.
હા તો જો પાણી પીવા વી આવ્યા છે. અને બસ હવે ઘડીક વાર વીણવાની છે થોડીક વાર, પછી પાછી રજા છે અમારેથી.
તો ફાઇનલી જો ઘેર આવી જશે ને આજ મોડા પીગા ઘેરે કા મોટા ભાઈ? અરે હાથ પગ ધોઈને આવ્યા છે હજી.
હા આજ હું પહેલી વાર બેન ઘેરે આવ્યો, કારણ કે ના થોડુંક નેટ આવતું કે વીડિયો નાની નાની અપલોડ કરી દીધો એટલે.
હા હા ઠેક આજ કેટલું મોડું અંધારું થઈ ગયું તો.
હા હા આજ ઘણા આગળ જા કે એટલે.
હા ને બાની જાય મારા ભાઈ તો દાંત આવે ને હંધાઈ જાય, નોખું નોખું કામ કરે છે કા બપ્પા? બપ્પા તો લાડવા ખાય ને મારા રનકભાઈ જાય રમે ને સની
મોઢું નાથ પગ ધોઈને આવી.
આવી સોધી.
હા
ઠેક શું કરો Rupa ભાઈ?
લેંગ્યું ધોવું આવી નાખ્યું.
મમતી બેન લેપ નહીં ઉઠાવે.
મને
ના ટાટું પાણી લાગ્યા, ટાટું પાણી આ ગયા.
હે ના ભાઈ ની લેન જીતો છે Rupa ભાભી ને અંસા ભાભી જાય ઠપેડો કરે કા અંસા ભાભી?
થપેડો મેં ઘહવી ન પડે ને આમ કરીને મૂકી દેવાનું, ના પછી શાક મૂકી દેવાનું એમાં.
હા હા ને અમારા રગાભાઈ છે એ જો અત્યારમાં અંસા ભાભી કે આંડો ભરે નહીં તો રગાભાઈ ભરવો પડે કા રગાભાઈ?
આંડા ભરવા આવ્યો બેન, મોઢું ધો મોઢું ધોઈને હાથ મૂકો.
જો આંડો ભરે છે રગાભાઈ. મારા પપ્પા એને ભર્યો, મેં ભર્યો. એવું છે? હા.
તો ફાઇનલી જો અમારે ઘરે આવીને મારા પપ્પા બનાવે છે છીનાના લોટના ગોટા. મને તો બહુ ભાવે કા મોટા ભાઈ?
ના તો ભાઈ નું ઓલા પડે ના વાહિડા પહેલા પીડું પેલું.
બહુ મસ્ત બનાવે બેન, બપ્પા જોરદાર બનાવે.
હા, પપ્પાને બહુ મસ્ત આવડે કા.
હમ જો આમ જો તૈયારી કરવા માંડ્યા.
તૈયારી કરવા મીડા કા પપ્પા?
હા,
એના લોટ આવી ગયો છે.
આજ મજા આવી જાય ને જમવાની તો તાર.
આ તાર બાપા સેના લોટના ગોટા બનાવે બેન.
હા ને રઘુભાઈ આજ કામે લાગી જાય, દળણું લઈને આવ્યા કા બા?
એને સેના લોટના ગોટા બહુ ભાવે એટલે
મને બધા વધારે ભાવે કે મને
હા
એટલે બેન,
એટલે.
એટલે
હા એટલે ભાઈ
હા,
તે તાર હારું ને બનાવતા, મારી હારું બનાવે.
કામ કરવા લાગેલો.
મારે યાર મને પૂછ લે બાપાને.
એ બપ્પા કોણ હારું બનાવે એ કો?
બધા સારું બનાવવાનું હો બેટા.
આ કામમાં એકલા કાંઈ ન ખવાય બેન.
એવું છે હે?
આ કામમાં આવેલો હોય કે એકલા કાંઈ ન ખવાય, બધાય સારું કરવાનું હોય જે કઈ.
હા એવું છે.
હા, બધાને દેવાનું હોય.
હા તો એવું હાલે હે. પછી હું તમને દેખાડું પાછું આગળ. તો બપ્પા તેલ નામમાં મીડા, હળદર ને મીઠું ને એવું નહીં નાખ્યું પપ્પા?
બધું નખાઈ ગયું ભાઈ.
નખાઈ ગયું હળદર ને મીઠું ને જો તેલ ને એવું બધું નાખી દીધું. હવે મરચું નાખે ને જો આ બપ્પા બનાવે છે આ
તો ફેમિલી હવે આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ જશે અને ગોટાની તાબડતોડ તૈયારી શરૂ છે બધી. જોવો આમ બપ્પા બનાવે સ્પેશિયલ ખાવું પા.
હા ઓ ભાઈ,
ગોટા ને લાગતા ગુલાબ જામુન લાગે.
હા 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 ભાઈ ગોટા નહીં લાગતો, ગુલાબ જાંબુ જ લાગે છે.
થોડા થોડા છે માપે
લાલ સેટક બને
હા ભાઈ હા તીખા કેમ હશે?
કે કે ગુલાબ જામુન.
દેખાતો નહીં બહુ.
આમ જો મને તો એ ખાવાનું મન થઈ ગયું, પછી ગુલાબ જામુન છે
નહીં તે ખાઈ લે.
એ તો કાચો લોટ ન લાગે
હા તે પણ ખાઈ લે ભાઈ. આમ જોયામાં તો ભાઈ તમને બધાને કેવું લાગે?
નહીં હો.
ગુલાબ જાંબુ જ લાગે કે જો આને ખાલી ઓલામાં નાખી દઈએ આપણે મોરસની સાહણીમાં એટલે ગુલાબ જાંબુ એમ.
સાણીમાં આપણે એક વાર બનાવવા હો.
હા હા
પછી કોમેન્ટ કરજો ભાઈ કે કેવા બને તો કે બનાવી દઉં હું, મેં તમારે ખાવા એવું હોય તારે.
હા કે અમારે ઘેર આવો ને તેથી તમને બનાવી બનાવીને ખવડાવશું એમ.
તમારે ઘરે આવજો.
આ બાજુ અમારે રોટલાની તાબડતોડ તૈયારી શરૂ છે. હા લે મોઢામાં સોન પાપડી ભરી ગઈ એટલે બોલાય એમને.
હા ભાઈ, હું ઓલો સુંદર વઘારું જો.
હા
હે ભાઈ,
ના તે બોલી નથી.
હા હા
હે ભાઈ, આ ગોટાનું સુંદર વઘારું જો.
ગોટાનું ગોટાનો મસાલો ભાઈ તૈયાર થવા માંડ્યો છે એ તો.
હા
એટલે દોસ્તો એમ બા ટમેટા ખરી
હા, ટમેટા, આખું જીરું, વઘાણી,
ડુંગળી નો હોય એમાં?
હાલ તમે બનાવી કરો
ડુંગળી હોય બટા પણ છે અત્યારે ટેમ નહોતો નાખવાનો.
હા
કેવા બનાવે પાછા કેવાનું હો.
એવું હે.
હા, મોડું થઈ ગયું કે એટલે આપ કપા વીણવા જઈ એટલે બધો ટેમ ન હોય ને,
હમ હા એ વાત હશે.
એને કેવા બનાવે એમ.
એટલે પછી એટલે ટમેટાથી વઘાર નાખ્યા.
છે કાકડા ટમેટા નાખેલા ભાઈ, નકર તો હે ને ડુંગળી ને એવું બધું નાખે પણ ટાઈમ નો રે ભાઈ. અહીંયા સાંજે સાત વાગે એવા તો આવી પાછા બધા ઘેરે. તો એ જો બપ્પાની એના ગોટાને એવું બનાવે છે અને અહીંયા રોટલાની એવી તૈયારી શરૂ છે. અને સોની કાલનું બકાલું સુધારે છે.
માલો સવારનું આજ તો અમારે ગોટા ખાવાની.
વાયલો સવારનું જો ભાઈ સવારનું બકાલું ગોટા ખાવા આવવાની.
હા
હા ભાઈ હા સમજો ત્યાં તો સુલો નહીં હે સમજો સુલો નહીં હે ગો ગોટા ખાવા હાટુ તીને.
સુલો ને હે કોઈ હાટો.
હા ભાઈ મહેમાન થઈને આવો તો બીજું શું. જો અત્યારે બા ગોટાને નાખવા મીડા કા બા?
હા, આવી રીતે આંધણ કરીને આંધણમાં નાખી દેવાના ભાઈ.
હા, આંધળમાં ઠેક
હા, હવે અમારા અડધા તો મમતી બેન એ લઈ ગયા.
ઈવડા એને બનાવ્યા એવું છે એમને?
હા, એને આવડે નહીં કે, એટલે આપણે બનાવીને દઈએ.
હા હા ભાઈ જો કેવી રીતે મમ્મી દવા નાખે છે, જો એક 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 મૂકી દીધો. ભાઈ આવી રીતે કંઈક ગોટાનું શાક બનાવ્યું છે, કેવું બન્યું એ પાછા કહેતો બધા કમેન્ટ કરીને. હું શાખીને તો કહી હતી કેવું બન્યું એમ, પણ તમે બધા કમેન્ટ કરીને કહેજો ખાસ કરીને કે કેવું બન્યું એમ. જો પપ્પાની બધા ખાવા બેસી જાય. ખાવું બા, કેવું બન્યું પપ્પા શાક?
અરે હાય કલા ભાઈ.
કાંઈ ઘટે જ નહીં ને? જો ભાઈ મસ્ત મસ્ત. દિનેશ કેવું બીનું?
સારું બન્યું.
સારું બીનું? હા રઘુ કેમ બીનું?
હમ મને તો બહુ ભાવે, એટલે મને તો સારું જ બનેલું.
સારું જ બને ને.
હા.
તો ફેમિલી ગોટાનું શાક બીનું છે એક નંબર, કાંઈ ઘટે જ નહીં, બહુ જોરદાર બીનું છે. તમે શાખો તો શાખો તો પછી કહો મને કેવું બીનું છે, કેમ છે?
હે સાકું જ છું હમણાં. જોરદાર બીનો કોને બનાવ્યું?
મારા પપ્પાએ?
હમ પછી થોડું કઈ ઘટે ભાઈ.
હા હા આમ મસ્ત બીનું બીનું ને.
મસ્ત બીનો પણ.
હમ જો ભાઈ આમ લાગે જોરદાર, જો કેટલું મસ્ત લાગે છે. તો ફેમિલી મસ્ત મજાનું જમે અને અત્યારે આવી આવે છે હુવા. આ અમારા સાહેબ જાગે છે જો. હે કેમ છે રોવા મળે હે ભાઈ? Bye bye. તો ભાઈ હવે હુઈ જઈએ ને આ ભાઈને હુરાઈ દઈ. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.